સોમનાથ જિલ્લામાં પણ કોરોનાએ દસ્તક દીધી છે. ગીર સોમનાથ જિલ્લામાં કોરોનાના 5 કેસ નોંધાયા છે. વેરાવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં હાલ ટેસ્ટિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે વેરાવળમાં 2, તાલાલામાં 1 અને કોડીનારમાં પણ 1 કેસ નોંધાયો છે. તો પ્રભાસ પાટણમાં પણ કોરોનાનો એક પોઝિટિવ કેસ સામે આવ્યો છે. હાલ તો આ તમામ દર્દીઓ એ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે અને કોરોનાના કેસને લઈને આરોગ્ય વિભાગ પણ એલર્ટ બન્યું છે. ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયું છે અને વેન્ટિલેટર સાથેના 50 બેડને પણ સ્ટેન્ડ બાય રખાયા છે.
ગુજરાતમાં કોરોનાનો નવો વેરિયન્ટ જોવા મળ્યો છે અને દરેક જિલ્લામાં દિન પ્રતિદિન કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરવામાં આવે તો સંભવિત કોરોનાની પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે જિલ્લાના વડામથક વેરાવળ ખાતે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આવેલી છે, ત્યાં ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સાથે આઇસોલેશન વોર્ડ જે પ્રિપેરેશનના ભાગરૂપે, પ્રિકોશનના ભાગરૂપે તૈયાર કરવામાં આવ્યો છે.
છેલ્લા થોડા સમયથી ગુજરાતમાં અને દેશમાં કોરોનાનો નવો વેરિયન્ટ આવેલો છે, તે રોગચાળાની સ્થિતિ ઊભી થાય તેવી સ્થિતિ છે. આવા સંજોગોમાં કોરોનાના નવા વેરિયન્ટ સામે લડવા માટે, એનાથી ઊભી થનારી સંભવિત ઇમરજન્સી સ્થિતિઓને સામે લડવા માટે ગુજરાત સરકાર પોતાની બધી જ સુવિધાઓ સાથે સજ્જ છે. હોસ્પિટલમાં બેડની સંખ્યા, બેડ પાસેની ફેસિલિટી, સ્ટાફ, દવાઓ, અન્ય તમામ ઓક્સિજનને લગતી બાબતો, અન્ય અન્ય તમામ બાબતોને લઈ અમારી હોસ્પિટલમાં છેલ્લા અઠવાડિયાથી આરટીપીસીઆર ટેસ્ટ ચાલુ કરી દેવામાં આવેલ છે, જેના સેમ્પલ અમે ટેસ્ટિંગ લેબોરેટરીમાં જુનાગઢ મોકલીએ છીએ. તે પૈકી 5 કેસ પોઝિટિવ આવેલા છે, જેની હોમ આઇસોલેટમાં સારવાર હાલમાં ચાલુ છે. સામાન્ય સારવારથી હોમ આઇસોલેટથી મોટાભાગે દર્દી સાજા થઈ જાય છે. હોસ્પિટલમાં દાખલ થવું પડે, ઓક્સિજનાઇઝ થવું પડે એવી કોઈ બાબતો હાલમાં ધ્યાને આવેલ નથી.
ચોક્કસથી આપે જોયું તે પ્રમાણે ગીર સોમનાથ જિલ્લાનું જે આરોગ્ય તંત્ર છે તે પણ સંપૂર્ણ સજ્જ બન્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં આરટીપીઆર પીસીઆર ટેસ્ટ છેલ્લા એક સપ્તાહથી શરૂ કરી દેવામાં આવ્યા છે. 17 જેટલા સેમ્પલો જુનાગઢ ખાતે મોકલવામાં આવ્યા હતા અને જે પૈકી 5 જેટલા પોઝિટિવ કેસો સામે આવ્યા છે અને આ તમામ જે દર્દીઓ છે તેને હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. તબીબનું જણાવવાનું છે કે કોઈ પેનિક થવાની જરૂર નથી અથવા કોઈ ગંભીર પ્રકારે જે કોરોનાની અસર હોય તે જોવા મળતી નથી, પરંતુ ગીર સોમનાથ જિલ્લાનું જે આરોગ્ય તંત્ર છે તે સંભવિત કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.